એક જનપ્રતિનિધિ જનતા વતી મુખ્યમંત્રીને રજૂઆત પણ ન કરી શકે, આ કેવા પ્રકારની લોકશાહી? આવું અમે નહીં કહેતા, પરંતુ danta ના ધારાસભ્ય કહી રહ્યા છે. જો મુખ્યમંત્રીને મળવા પહોંચે તે પહેલા જ પોલીસે એમને નજરકેદ કરી લીધા. શું છે આ ગરમાતો મુદ્દો, જોઈ લો. SP versus MLA, જનતાના મુદ્દે બબાલ, બોલાચાલીથી નજરકેદ સુધી ગરમાયું રાજકારણ. danta ના ધારાસભ્ય કાંતિ ખરાડીને રવિવારે તેમના નિવાસ સ્થાન ઘાંઘુ ખાતે પોલીસે નજરકેદ કર્યા હતા. ambaji ખાતે મુખ્યમંત્રીના કાર્યક્રમ સંભવિત વિરોધ પ્રદર્શનને ટાળવા માટે આ પગલું લેવામાં આવ્યું હતું. પાલનપુર તાલુકાના પીઆઈ MR Barot અને અમીરગઢ પીઆઈની આગેવાનીમાં મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓ સવારથી જ ધારાસભ્યના નિવાસસ્થાને તૈનાત હતા અને ધારાસભ્ય જેવા જ ambaji જવા માટે નીકળ્યા કે પોલીસે તેમને કારમાં જ નજરકેદ કરી દીધા. મુખ્યમંત્રીના કાર્યક્રમમાં ધારાસભ્યને આમંત્રણ હોવા છતાં પોલીસે તેમને નજરકેદ કરતા રાજકારણ ગરમાયું છે.
હું માનું છું ત્યાં સુધી ગુજરાતના જે હાચા ગૃહમંત્રી છે એ નહીં પણ ડુપ્લિકેટ ગૃહમંત્રી તરીકે banaskanthaના SP જાણે ગૃહમંત્રીઓ એ રીતે વર્તન કર્યું, સ્થાનિક ધારાસભ્ય તરીકે એમને એમના ઉપર અપમાન કર્યું હતું. એના લીધે આખા જ danta ના જનતા આજે સીએમને આવેદનપત્ર આપવા માટે જવાના હતા, પણ એસપીના કહેવાથી સ્થાનિક પોલીસ બંદોબસ્ત રાખીને અમને નજરકેદ કરવામાં આવ્યા છે. પણ હું જ્યાં સુધી માનું ત્યાં સુધી અમને કેટલા દિવસ સુધી, ક્યાં સુધી આ લોકો નજરકેદ રાખશે?
મહત્વનું છે કે શનિવારના દિવસે ambajiમાં જે પરિવારોના ઘરોનું ડિમોલિશન થયું હતું તેવા 89 પરિવારોને વળતર આપવાના મુદ્દે SP સાથે ધારાસભ્ય કાંતિ ખરાડીની બોલાચાલી થઈ હતી. રવિવારે મુખ્યમંત્રીના 51 શક્તિપીઠના કાર્યક્રમમાં કાંતિ ખરાડીને આમંત્રણ આપવામાં આવ્યું હોવા છતાં તેમને નજરકેદ કરવામાં આવ્યા. ધારાસભ્ય મુખ્યમંત્રીને કેટલાક મુદ્દે રજૂઆત કરવા માંગતા હતા. તમે વિચારો કે એક ધારાસભ્ય મુખ્યમંત્રીને રજૂઆત ન કરી શકે તો તેનાથી બીજું મોટું અપમાન લોકશાહીનું શું હોઈ શકે? ખુદ ધારાસભ્ય આ પ્રકારના આક્ષેપો લગાવી રહ્યા છે. ધારાસભ્ય કે જેમને આમંત્રણ છે તે જ મુખ્યમંત્રીના કાર્યક્રમમાં ન જઈ શકે, કેમ? કારણ કે તેઓ જનતા માટે મુલાકાત દરમિયાન મહત્વની રજૂઆત કરવાના હતા સીએમને. એમનું જે કામ છે જનતાના પ્રતિનિધિ તરીકે જનતાનો અવાજ સીએમ સુધી પહોંચાડવાના હતા, તેમને પોલીસે નજરકેદ કરી લીધા. બોલો, આવું તો ભાઈ ગુજરાતમાં જ થાય. ગજબની લોકશાહી છે આવી ગુજરાતમાં. ગૃહ રાજ્યમંત્રી કહેશો કઈ આના પર તમે? danta ના ધારાસભ્ય kanti kharadi કોંગ્રેસના ધારાસભ્ય છે એટલે આવું કર્યું. તમારા જ પક્ષના હોત તો પણ તેમને આવી રીતે નજરકેદ કરવામાં આવ્યા હોત, જો જનતાનો અવાજ લઈને ગયા હોત તો સીએમ પાસે.
89 પરિવારો ઘર વિહોણા થઈ ગયા છે, યોગ્ય વળતર નથી મળ્યું એમને. એમના માટે વાત કરવા જવાના હતા, ફોટા પડાવવા નહીં, પણ થઈ ગયા નજરકેદ. આમ કરશો વિકાસ? લોકોની વાત સીએમ સુધી પહોંચાડવા જ નહીં દેવાની? કેવા વિકાસના કાર્યો કરવા ઈચ્છો છો તમે? મહત્વનું એ છે કે હાલ ambajiમાં શક્તિ કોરિડોરનું જોરશોરથી કામ ચાલી રહ્યું છે, જે માટે સ્થાનિક તંત્ર દ્વારા ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ છે. ambajiમાં વર્ષોથી રહેતા રબારીઓને જે એમના ઘર છે રબારી વાસે તોડી પાડવાનો નિર્ણય કરવામાં આવ્યો અને હજુ પણ ambaji નજીક 2.5 કિલોમીટર વિસ્તારમાં રહેતા આદિવાસીઓને જમીન અને ઘર વિહોણા બનાવવાના કાવા દાવા ચાલી રહ્યા છે. વળતર તો આપો એમને, રહેવાની જગ્યા તો આપો. એ વિકાસ વિકાસ નથી કે જેનાથી લોકોના જીવન બરબાદ થઈ જાય, લોકો ઘર વિહોણા થઈ જાય, એ અમે સમજીએ છીએ. તેવામાં જોવાનું એ રહેશે કે વિકાસને વરેલી સરકાર વિકાસ માટે લોકોને બેઘર બનાવે છે કે પછી વિકાસની સાથે સાથે બેઘર બનનારા લોકોને ઘર આપી તેમની સાથે ન્યાય કરે છે.